નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 4/1/2025 અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ 4/1/2025 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1000થી 1565, ગુવાર જે છે 920થી 1001, રજકા બાજરી જે છે 560થી 594, બાજરી જે છે 531થી 570 અને પછી છે મગફળી જે છે 1051થી 1160, ઈસબગુલ જે છે 2100થી 2501, તલ સફેદ જે છે 1900થી 2500, એરંડા જે છે 1235થી 1265 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1120થી 1210 અને જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3800 અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો 4730. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.